સમુદ્ર મંથન થયું ત્યારે દેવતાઓને દાનવોને જોતું તું શું? અમૃત. પણ પેલા નીકળું હું ઝેર. આવું કે સુખની તલાશમાં માણસ હોય અને મળે દુઃખ? મૈત્રેય મુનિએ અદ્ભુત જવાબ આપ્યો, કહ્યું, હે વિદુરજી, વ્યક્તિ સુખની તલાશમાં જાય છે તેમ છતાં એને દુઃખ એટલા માટે પ્રાપ્ત થાય છે કારણ કે એડ્રેસ રોંગ છે. જીવાત્મા સુખની તલાશમાં ભટકી રહ્યો છે, પણ તેમ છતાં એ જીવાત્માને સુખના બદલે દુઃખ જ કેમ પ્રાપ્ત થાય છે? વાત સાચી છે ખોટી છે? આપણે બધાને જોઈએ છે શું? સુખ. પણ સુખની તલાશમાં જ્યારે આપણે અગ્રસર બનીએ છીએ ત્યારે આપણા જીવનમાં આપણને મળે છે શું? દુઃખ. સમુદ્ર મંથન થયું ત્યારે દેવતાઓને દાનવોને જોતું તું શું? અમૃત. પણ પેલા નીકળું હું ઝેર. આવું કે સુખની તલાશમાં માણસ હોય અને મળે દુઃખ? મૈત્રેય મુનિએ અદ્ભુત જવાબ આપ્યો, કહ્યું, હે વિદુરજી, વ્યક્તિ સુખની તલાશમાં જાય છે તેમ છતાં એને દુઃખ એટલા માટે પ્રાપ્ત થાય છે કારણ કે એડ્રેસ રોંગ છે, જગ્યા જ ખોટી છે. જે જગ્યાએ જે મળતું હોય ત્યાં તમારે જાઓ તો એ વસ્તુ તમને પ્રાપ્ત થાય. ઘઉં જોતા હોય તો કરિયાણાની દુકાને જવાય, ખાંડ જોતી હોય તો કરિયાણાની દુકાને જવાય, બાજરો જોતો હોય તો કરિયાણાની દુકાને જવાય. પેટમાં દુખતું હોય, માથું દુખતું હોય તો મેડિકલ સ્ટોરમાં જવાય. મેડિકલ સ્ટોરમાંથી પેટની માથાની દવા મળે. હવે માથું દુખતું હોય ને કરિયાણાની દુકાન પહોંચી જાવ તો હાલે કે ભાઈ માથાની દવા દે ને, કરિયાણા વાળો ક્યાંથી દે? એમ એડ્રેસ રોંગ છે. આપણે લોકો સંસારમાં સુખની તલાશ કરીએ છીએ જ્યારે હકીકતમાં સુખ અને શાંતિ એ તો ભગવાનના શ્રી ચરણોની અંદર છે, ભગવાનના શ્રી ચરણોની અંદર છે. એડ્રેસ રોંગ છે. ના, એકવાર એક માણસ એ કંઈક શોધતો હતો એટલે બીજો વ્યક્તિ આવ્યો, કહ્યું કે શું ગોતે છે? તો કે મારો દસ રૂપિયાનો સિક્કો ખોવાઈ ગયો છે. એમ કે ક્યાં ખોવાણો? તો કે ખોવાણો તો પેલી બાજુ અંધારું છે ને ત્યાં ખોવાણો છે. તો કે તો ન્યા ખોવાણો તો અહીંયા કેમ ગોતે છે? તો કે અહીંયા પ્રકાશ છે ને એટલે અહીંયા ગોતું છે. મળે? આખી જિંદગી ફંફોરા માર્યા કરે તોય ન મળે, કારણ કે એડ્રેસ ખોટું છે. સંસારમાં સુખ નહીં મળે. સંસાર એ તો દુઃખાલયમ છે, દુઃખાલયમ અશાશ્વતમ.
એવા નશ્વર સંસારની અંદર હું ને તમે સુખની પ્રાપ્તિ કરવા માટે દોટ મૂકશું, કદાપી સુખ નહીં મળે, કદાપી સુખ નહીં મળે. સુખ અને શાંતિ તો ભગવાનના શ્રી ચરણોમાં છે. એકવાર ભગવાન છે ને બધા જ ભક્તોને પોતાની મનગમતી વસ્તુ આપતા હતા. કોઈને સોનું, કોઈને ચાંદી, કોઈને હીરા, કોઈને મોતી, કોઈને ગાડી, કોઈને બંગલા, કોઈને નોકર ચાકર, હે બધા બધી વસ્તુ લઈને ભાગવા માંડ્યા, બધા બધી વસ્તુ લઈને ભાગવા માંડ્યા. એમાં આપતા આપતા ભગવાનના હાથમાંથી એક વસ્તુ પડી ગઈ. લક્ષ્મીજી જોઈ ગયા. જેવી પડી એટલે ભગવાને એના ઉપર પગ મૂકી દીધો. લક્ષ્મીજી આ બધું જોયું, ભક્તો તો બધું લઈને જતા રહ્યા. લક્ષ્મીજીએ ભગવાન નારાયણને પૂછ્યું, પ્રભુ તમે બધા એ ભક્તોને બધું આપતા હતા, એમાં કંઈક વસ્તુ પડી અને એ વસ્તુ પડી એના ઉપર તમે પગ મૂકી દીધો, તે બોલો તો તમે તમારા પગની નીચે હું હંતાડ્યું છે? ભગવાન નારાયણ કહે છે કે લક્ષ્મીજી રેવા દો ને. તો કે ના, મેં જોયું હો, મેં જોયું તમારા પગની નીચે તમે કંઈક સંતાડ્યું છે, તો શું સંતાડ્યું એ કહો. અને ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે લક્ષ્મી, આ બધા લોકો મારી પાસેથી લૌકિક સંપદા લઈને ગયા છે. કોઈક મારી પાસેથી હીરા લઈને ગયા, કોઈક મોતી લઈને ગયા, કોઈક હોનું, કોઈક ચાંદી લઈને ગયા, કોઈક ગાડીને બંગલા લઈને ગયા, પણ એ એકેયને એમાં સુખ મળવાનું નથી. કારણ કે આ બધાય પ્રારંભમાં તો સુખ આપે, પ્રારંભમાં તો આનંદ આપે, પણ અંતે દુઃખ રૂપ છે, અંતે દુઃખ રૂપ છે. કોઈ વ્યક્તિને સુખ મળવાનું નથી, શાંતિ મળવાની નથી. અને માટે એ સુખ અને શાંતિની જ્યારે એને તલાશ હશે ત્યારે એને મારી પાસે જ આવવું પડશે, કારણ કે મેં મારા પગની નીચે સુખ અને શાંતિ છુપાવેલા છે, સુખ અને શાંતિ છુપાવેલા છે.